હવે સમાચાર વિગતવાર. અમરાવતી નદીના પૂરે જૂના કાસીયા ગામના દત્તગુપ્તવાસ અને ખેડૂતની મહામૂલી જમીન ગરક થઈ જવા પામી હતી. નારેશ્વરના દત્ત અવતારી પરમ પૂજ્ય રંગ અવધૂત બાપુજીના ગુપ્તવાસ આંબાવાડીની જમીન 4 વીઘાથી વધુ જમીન એક જ રાતમાં ગરક થઈ ગઈ હતી. 7 જેટલા ઘટાદાર આંબા પણ ડુબાણમાં ગયા હતા. 2 વર્ષ પૂર્વે અહીં ધરતીપુત્રો 100 વીઘા કરતાં વધુ જમીન અમરાવતીનામાં ગરક થઈ હતી.
નેત્રંગ, વાલિયા અને અંકલેશ્વરમાં પડેલા ધોધમાર વરસાદે અમરાવતી નદીને વર્ષો બાદ ગાંડીતુર બનાવી દીધી હતી, જેમાં પશુ તણાઈ જવા સાથે રોડ પણ ધોવાઈ ગયા હતા. આ વચ્ચે વધુ એક ભયાવહ દ્રશ્યો સામે આવ્યા હતા. નર્મદા નદીમાં જ્યાં અમરાવતી નદી વિલીન થાય છે તેવા મુખ્ય પ્રદેશમાં ખેડૂતોની મહામૂલી જમીન અમરાવતીના નીરની ભરખી ગઈ હતી. એક જ રાતમાં 30થી 50 વીઘા જમીન પાણીમાં મહામૂલા પાક સાથે ગરક થઈ જવા પામી હતી. ગત રોજ બનેલી ઘટનામાં દત્ત પરિવાર માટે આસ્થાનું કેન્દ્ર એવા નારેશ્વરના દત્ત અવતારી પરમ પૂજ્ય રંગ અવધૂત બાપુજીના ગુપ્ત એકાંત વાસની આંબાવાડી સુધી ધોવાણ પહોંચતા આશ્રમની આંબાવાડીના 7 જેટલા આંબા સાથે 4 વીઘા કરતાં વધુ જમીન પાણીમાં ગરક થઈ જવા સાથે અમરાવતીના નીર આશ્રમ તરફ 30 ફૂટ અંદર સુધી જમીન ધોવાણ સાથે પ્રવેશ્યા હતા, જેને લઈ આશ્રમ ખાતે રહેતા પૂજક વસાવા પરિવાર ભારે ચિંતામાં મુકાઈ જવા સાથે ભયભીત બની ઉઠ્યા છે. ખાસ કરીને નારેશ્વરના દત્ત અવતારી પરમ પૂજ્ય રંગ અવધૂત બાપુજીના ભક્તોનું ખૂબ જ આસ્થાનું સ્થાન હોવાથી સરકારી તંત્રના જે તે વિભાગને તાત્કાલિક વરસાદી પાણી તથા અમરાવતી નદીના રેલના પાણીથી વધુ નુકસાન નહીં થાય તે અંગે યોગ્ય પગલાં લેવા દત્ત પરિવારના ભક્તો દ્વારા માંગ કરી છે. ભક્તો માટે આ સ્થળની પાસે આવેલ આંબાવાડીમાં પરમ પૂજ્ય શ્રી રંગ અવધૂત બાપુજી એકાંત અને પવિત્ર જગ્યા હોવાથી 1968ના વર્ષમાં અજ્ઞાતવાસમાં આંબાવાડીમાં 23 દિવસ રહ્યા હોવાથી હાલના દિવસોમાં ભક્તો દર્શન તથા પાઠ પૂજા કરવા માટે વધારો થતો રહ્યો હોવાથી પવિત્ર સ્થળને વરસાદના પૂરના પાણીથી થતા નુકસાનમાંથી ઉગારવા સરકારી તંત્ર તરફથી તાત્કાલિક યોગ્ય પગલાં લેવા માંગ કરી રહ્યા છે. અગાઉ પહેલાં છેલ્લા વર્ષોમાં નર્મદા નદી પૂર અને અમરાવતી નદીના કારણના આ જ પાણીથી જૂના કાસીયા ગામ તથા આજુબાજુના વિસ્તારમાં ખૂબ નુકસાન થયેલ તે સર્વે બાબતોને ધ્યાનમાં લઈ વહીવટીતંત્ર સમક્ષ માંગ મૂકી છે.
મારું નામ વિનોદભાઈ છન્નાભાઈ વસાવા છે. હું જૂના કાસીયા ગામનો વતની છું, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ. આજે તમે જોઈ રહ્યા છો મારી પાછળ અમરાવતી ખાડી છે. એના વહેણથી આ ચોમાસામાં ઘણા ખેડૂતોની જમીન, અસંખ્ય ખેડૂતોની જમીન જતી રહી છે. કેટલા વીંગા હશે, આશરે ઘણી જમીન જતી રહી છે ને હજુ પણ ચાલુ જ છે એનું ખોદાણ. એટલે આ ખોદાણ બંધ થાય એની અમે સરકારને ઘણી વખત રજૂઆત કરી છે. આજે 20 વર્ષથી હું રજૂઆત કરું છું. અમે કલેક્ટર સાથે રૂબરૂ મુલાકાત કરીને એમને નકશો આપેલો છે આ ખાડીનો કે એનો કોઈ નિકાલ કરો. અમે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી જોડે ગયા હતા. એની આગળ જે ધારાસભ્ય હતા દુષ્યંત પટેલ, દર વર્ષે જોવા આવતા હતા કે આનું કંઈ કરી કરી. આજે 20 વર્ષ થઈ ગયા વાતને, કંઈ નિકાલ નથી આવતો. એ અમારી સરકારને એટલી રજૂઆત છે કે આ આશ્રમ છે બાપજીનું, અવધૂત દાદાનું, રંગ અવધૂત મહારાજનું આશ્રમ છે. હવે એની નજીક કે ખોદાણ આવી ગયું, એ આશ્રમ વચ્ચે બાપજીનું, એની અમને ચિંતા છે. અને સાથે સાથે અમારી જમીન જે અમારા પરિવાર છે એની ઉપર આ રોજીરોટી અમારી ચાલે છે. આવી રીતના આવી રીતના ખોદાણ રહ્યું તો આશ્રમ પણ જશે અને અમારી જમીન પણ જશે. એટલે આનો કોઈ નિકાલ સરકાર લાવે તાત્કાલિક ધોરણે તો અમે એનાથી રાહત અનુભવીએ. બીજું તો એનાથી વિશેષ શું, અમે સરકાર પાસે એટલી જ રજૂઆત કરીશું કે આ બાપજીની જમીન છે, એ આશ્રમ છે, મારી જમીન છે, પણ એમાં બાપજી અજ્ઞાતવાસ તરીકે રહીને ગયા છે. અહીંયા બીજું નારેશ્વર છે, નાનું મિની આશ્રમ છે અહીંયા, એ બચી જાય એ જ અમારી સરકારને રજૂઆત છે.
1968માં પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજ પધારેલા હતા. જ્યારે નારેશ્વરમાં તેઓ હતા ત્યારે એના માલિક જે દવે હતા તેમને બાપજીએ બોલાવેલા અને કહ્યું કે દવે, હું તારી વાડીમાં આવું છું, પણ શરત એટલી કે નદી માર્ગે જ જવાનું અને મારે દરરોજ નર્મદા સ્નાન કરવું. જ્યારે અહીંયા આવ્યા ત્યારે એમની તબિયત ઘણી વીક હતી, અગાઉ એ માંદા પડી ગયા હતા. એટલે તો આરામ દરમિયાન પહેલાં તો 3 દિવસ એ આ રૂમમાંથી અહીંયાથી નીકળ્યા જ નથી અને એમને એમના પોતાના જે પ્રાર્થના હોય તે કરતા રહ્યા હતા. 3 દિવસ પછી બહાર નીકળ્યા હતા અને અહીંના જ લોકલ જે એ ભક્તો હતા અને આદિવાસી એ સેવકો હતા તે લોકો એમને પાલખી જેવું કરીને નદીમાં સ્નાન કરવા લઈ જતા, એમની તબિયત ખરાબ હતી હોવાથી. આ રીતે એમ કન્ટિન્યુ લગભગ 23 દિવસ અહીંયા રહ્યા. આ દિવસ દરમિયાન ધીમે ધીમે આજુબાજુના જેમ ભક્તોને ખબર પડી તેમ બધા અહીંયા આવતા ગયા. ધીમે ધીમે રસોડાની શરૂઆત થઈ. પછી એક દિવસ એવું થયું કે જમીનમાંથી બહુ વીછું આવવા માંડ્યા. તો એમની સાથે આવેલ ભક્તે બાપજીને વિનંતી કરી કે બાપજી, અહીંયા બહુ વીછું નીકળે છે, કદાચ કાલથી અહીંયા કોઈ ભક્તો આવી શકશે નહીં. બાપજીએ એટલું કીધું કે એવું છે. ત્યાર પછી બીજે દિવસે જ્યારે બધા ભક્તો આવ્યા એ એક પણ વીછું હતા નહીં અને ત્યાર પછી હજુ સુધી વીછું નીકળતા નથી. એ જ રીતે અનેક ભક્તો થયા એટલે એમ કે ભાઈ આજે પ્રસાદીમાં મીઠી વસ્તુ બનાવીએ, તો કંઈક શીરો કે લાપસી બનાવવાના હતા. તો તે દરમિયાન ભક્તો તો આવી ગયા હતા અને લાપસી શીરો બનાવતા ઘી નહીં હતું, એટલે એમના મુખ્ય સેવક બાપજી પાસે આવીને કીધું કે બાપજી, ઘી નથી આવ્યું, શું કરીએ? તો બાપજી જ્યાં બેઠેલા હતા ત્યાં એમણે કીધું કે આ ઘડા છે તે લઈ જાઓ. એમાં કશું જ નહીં હતું, ફક્ત નર્મદા જલ જ હતું. એટલે રસોડે લાવ્યા અને એનો ઉપયોગ કર્યો તો એ ઘી થઈ ગયું હતું. પછી જ્યારે ઘી આવી ગયું એટલે બાપજીને કીધું કે બાપજી, ઘી આવી ગયું છે, તો કહે મેં નર્મદા મા પાસે ઉછીનું લીધેલું, તો આ બધું નર્મદામાં પધરાવી દો. તો અહીંયા વહેતી નર્મદામાં એ ઘી પધરાવી દેવામાં આવ્યું હતું. એ જ રીતે એમની જે સેવાઓ કરતા હતા તે ભક્તોને ઘણી ફેરી કહેતા કે ભાઈ, તમે મારે આટલી બધી સેવા કરો છો પણ તમને આપવાનું મારી પાસે કશું જ નથી. હવે જ્યારે 23 દિવસ પૂરા થયા ત્યારે ડભોઈ દત્ત જયંતિના ઉત્સવમાં જવાના હતા પહેલેથી અગાઉ પ્રમાણે નક્કી થયા મુજબ. તો ત્યારે એમણે બધા ભક્તોને કીધું કે મારી ઈચ્છા તો હજુ અહીંયા 3 મહિના જેવી રહેવાની હતી, પણ અગાઉથી કાર્યક્રમ હોવાથી હું જાઉં છું. અને જે સેવકો હતા એમને અહીંના લોકલ આદિવાસી સેવકો, તેમને ફૂલ અને પ્રસાદ બધું આપ્યું અને કહેતું હતું કે આ તમે ઘેર જઈને શાંતિથી લેજો. પણ જ્યારે એ બધા આદિવાસી સેવકો ઘેર ગયા ત્યારે એ બધી જ વસ્તુ નાણાંમાં રૂપાંતરિત થઈ ગઈ હતી અને એ લગભગ એમને જે મજૂરી થઈ એનાથી વધારે હતી. આ રીતે એમની અનેક લીલાઓ અહીંયા થઈ હતી. રંગ અવધૂત ખુદ સ્વયં દત્ત અવતાર હતા એટલે આવી લીલાઓ થાય એમાં કોઈ જ નવાઈ નથી. અને આ 1968થી આ જગ્યા અજ્ઞાત આવાસ તરીકે હતી. ફક્ત અહીંના લોકલ સેવકોને અને આજુબાજુના અમુક ભક્તોને જ ખબર હતી. પણ જ્યારે એમનો શતાબ્દી વર્ષ આવ્યો ત્યારે જે ભક્તોને ખબર હતી તેમણે નક્કી કર્યું ભરૂચ જિલ્લાના કે બાપજી અહીંયા રહ્યા હતા તો આપણે ત્યાં જઈને પાઠ પૂજા કરવા. તો બાપજીની શતાબ્દી વર્ષની અંદર પણ અહીંયા બધા ભક્તો એને પાઠ પૂજા કરેલા હતા. ત્યાર પછી આ જગ્યા અજ્ઞાત આવાસ જેવી જ રહી હતી. ઘણાને ખબર, અમુક ભક્તો આવીને દર્શન કરીને જતા રહેતા. પણ જ્યારે એમનું 125 વર્ષની ઉજવણી થતી હતી અને ગયા વર્ષે જ્યારે રેલ આવી મોટી, ત્યારે આ જગ્યાનો ઘણો ભાગ ધોવાઈ ગયો હતો. પણ અહીંયા આજુબાજુના ગરીબ વસ્તી અને સરકારશ્રી તરફ રજૂઆત અમુકે કરી હતી, પણ કોઈ ધ્યાન અપાયું નહીં હતું. અને એનું જ આજે પુનરાવર્તન થઈ રહ્યું છે. ઘણી જગ્યા ધોવાઈ ગઈ છે, આંબા પણ જતા રહ્યા અને હજુ અનેક જગ્યા ધોવાઈ જાય એવી છે. તો અમારી એટલી જ વિનંતી કે આ જગ્યા પર અત્યારે શ્રી રંગ અવધૂત પરિવારના અનેક ભક્તો શ્રદ્ધાથી આવે છે, ઉત્સવો કરે છે, તો આ જગ્યા સચવાઈ રહે. ફક્ત સચવાઈ રહે એટલું નહીં, પણ આ જે આદિવાસી ગરીબ પરિવારોની જગ્યા છે તેનું ધોવાણ અટકે અને એમનું જે રોજીરોટીના સ્થળ છે, સ્થાન છે, તે સચવાઈ રહે એ જ અમારી વિનંતી છે.